વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાવાની છે. સમર્થકોમાં અનેરો ઉત્સાહ અને ઉમળકો છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા આમ આદમી પાર્ટીના ઝંડા સાથે ચારો કોર જે આમ આદમી પાર્ટીના સમર્થકો છે તે વિસાવદરના મુખ્ય ચોક ખાતે ઉમટી પડ્યા છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં જે રોડ શો થવાનો છે તેને ટેકો આપવા માટે તેઓ પહોંચ્યા છે. આપણે સીધી તેમની સાથે જ વાતચીત કરીશું. પહેલા તો જે જનતા છે તે શું કહી રહી છે? શું નામ છે આપનું?
લાલજીભાઈ.
લાલજીભાઈ, ક્યાંથી આવ્યા છો?
ધારી પાડેર.
પાટેથી.
ધારી.
શું છે, વિસાવદરમાં ચૂંટણી યોજાવાની છે, બીજી વખત મોકો મળવાનો છે,
પાર્ટી જ આવવાની છે. આમ આદમી પાર્ટી સિવાય કોઈનો અહીંયા ચાન્સ નથી.
કેમ નથી?
અહીંયા બધા વેસાણીઓ માલ જ ભેગો થયો છે. કોંગ્રેસ માંથી ને વેસાઈ જાય છે ને ભાજપ માંથી ને વેસાઈ જાય છે, એટલે બધા વેસાણીયા જ ભેગા થયા છે. એ માટે આમ આદમી પાર્ટીને આખે તક દેવી પડે છે.
તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર નહીં વેચાય એની શું ગેરંટી?
ગોપાલભાઈ ઇટાલિયા એવો માણસ છે કે આખા ગુજરાત નહીં પણ આખા દેશ લેવલે જેમ અરવિંદ કેજરીવાલ છે ને એ ટાઈપનો જ માણસ છે કે ભાઈ એ કોઈ દી ખરીદાય નહીં, ગમે એ થાય એનો એ બીજું કોઈ એમાં બોલે એમાં આવે જ નહીં કઈ.
કોંગ્રેસ તો એમ કહે છે કે આમ આદમી પાર્ટી વાળા ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે.
નહીં નહીં, એ ખોટી વાત છે.
ભાજપને
ગુજરાતની અંદર ભાજપ અને કોંગ્રેસ, હું પેલો જૂનો કોંગ્રેસી હતો, માનો કે હું જિલ્લા પંચાયતે લડી ચૂકેલો છું, માજી સરપંચ છું, જૂનો કોંગ્રેસી છું, મને કોંગ્રેસનો અનુભવ. એ બે ગઠબંધન કરે, નકર અમારે જ્યારે ગઠબંધન થયું કોંગ્રેસ હારે ત્યારે નક્કી થયું હતું કે વિસાવદરની સીટ ગોપાલભાઈ એટલે આમ આદમી પાર્ટીને આપવાની અને બે સંસદની આપવાની. તો એ લોકોએ અત્યારે ગઠબંધન કરી નવું ઉમેદવાર મૂકી દીધો કોંગ્રેસ વાળાએ.
અચ્છા, તમે જે ગામમાંથી આવો છો તે ગામનો વિકાસ થયો છે કે નહીં? આટલા સમયથી તમે મત આપી રહ્યા છો, કેમ વિકાસ?
કોઈ વિકાસ નહીં. હું માજી સરપંચ છું, મને ન ખબર હોય?
તમે પોતે સરપંચ રહી ચૂક્યા.
હા, હું સરપંચ રહી ગયેલો છું.
ઓહો,
આ તો બધા વાતો કરે કે ભાઈ વિકાસ છે, વિકાસ તો ભાઈ જો અત્યારની સમય પ્રમાણે પેલાનો ગણે તો એ તો હોય જ ને વિકાસ એટલો તો.
શું સમસ્યા શું છે? સ્થાનિક લોકોના મૂળ મુદ્દાઓ શું છે?
જો રોડ રસ્તા નથી, રોડ રસ્તા ક્યાંય છે જ નહીં ગામડાના હારો. અહીંથી હાલો મારે ભેગા 100 કિલોમીટરમાં ગામડાના રોડ એકે હારો નથી. નિશાળો, દવાખાના, આંગણવાડીઓ બધું વેચાઈ ગયું છે. મનોની સરકારી નિશાળો બંધ થઈ ગયું બધી, કારણ કે બધા પ્રાઇવેટ સ્કૂલોમાં એને મંજૂરી આપે તો એ ક્યાંથી ગણાય?
મારો ડાયમંડનો બિઝનેસ છે.
વેપારીઓને લઈને કઈ પરિસ્થિતિ છે વિસાવદરમાં? ખાસ કરીને ધંધાકીય રીતે ગ્રોથ થાય એના માટે શું પ્રયાસો છે?
તમે આજ દિવસ સુધી જોયું હશે કે વિસાવદરનો જે વિકાસ છે, ઝીરો વિકાસ છે. આ તમે જોઈ લો, તમે આજે રોડ રસ્તા જો, વેપારી, આજે ખેડૂતો જે બે હાલ કર્યા, ભાજપની સરકારે ખેડૂતોને બે હાલ કર્યા, પણ આ ગોપાલ ઈટાલિયા જેવો એક યુવા ચહેરો આમ આદમી પાર્ટી અને આશાનું કિરણ લઈને આવ્યા છે. આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઈટાલિયા જ્યારે અહીંથી વિધાનસભામાંથી છૂટાશે ત્યારે જે 156 બાગર બિલ્લા જે બેઠા છે ભાજપના, એને આ નેતા જવાબ આપશે.
અચ્છા, તો સરકાર તો કહે છે અમે વિકાસ કરી રહ્યા છે, વિકાસ મોડેલની વાતો છે ને હવે આગામી દિવસોમાં ભાજપના નેતાઓ પણ વિસાવદર આવવાના છે, ચૂંટણીઓ માટે પ્રચાર કરવાના છે, તો પડકાર લાગે છે તમને?
તો તમે જે વિકાસ મોડેલની વાતો કરો, એકવાર કેમેરો આ રસ્તા ઉપર પણ મારો, આમાં તમને દેખાય છે આખા ગુજરાતનો વિકાસ કેવો છે ને. આ રોડ ઉપર તમને ખ્યાલ આવી જાય. વિકાસ મોડેલની ખાલી બણગા ફૂંકવાની વાતો છે, વાહવાહી લૂંટવાની વાતો છે. વિકાસના નામે મીંડું છે ગુજરાતમાં.
વેપારીઓને શું પ્રશ્ન છે, શું સમસ્યાઓ છે?
વેપારીઓની એવી પરિસ્થિતિ છે જે બિચારા બોલી નથી શકતા, ડરના માર્યા કે પોતાના બિઝનેસ તો ચાલે છે, કાલ સવારે ઈડી સીડી ની રેડ પાડી અને પોતાને દબાવવાનું કામ કરશે એટલે વેપારીઓ શાંત છે. પણ અંદર ખાને ગોપાલ ઇટાલિયાને પૂરું સમર્થન છે વેપારીઓનું.
હા, એટલે અત્યારે અમે જનતા સાથે પણ બહારના લોકો અહીંયા સ્થાનિક વાત કરી, લોકો બોલવા તૈયાર નથી.
હા,
રીઝન શું લાગે છે, કઈ રીતે ડરાવવામાં આવે?
ડર છે સાહેબ, ડર. તમે એક ડર, ધાક, ધમકી, કોઈ પણ ધંધા કરતા હોય એને સવારે ઈડી ની રેડ પડાવવાની, આ કરવાનું, તે કરવાનું, બસ ડરનો માહોલ. ભાજપ એક ડરનો માહોલ પેદા કરે છે અને લોકોને ડરાવે છે. પણ આ વિસાવદરની જનતાને કહેવા માંગુ છું તમારા માધ્યમ દ્વારા, હવે તમને એવો નેતા મળ્યો છે, બીવાની જરૂર નથી, ખુલીને બહાર આવો અને મત કરો. 19 તારીખે એવું મતદાન કરો કે ભાજપને ડિપોઝિટ ઢૂલ થાય એવું મતદાન કરો.
ચાર પક્ષો હવે આ મેદાનમાં છે અને રસાકસીનો જંગ છે, તો લાગે છે વિસાવદરમાં ગોપાલ ઈટાલિયા માટે પડકાર છે, કેમ કે કોંગ્રેસ પણ હવે ફૂલ પ્રૂફ એક્શન મોડમાં આવી ગઈ છે, ભાજપ પણ એક્શન મોડમાં આવી ગઈ છે અને આવી સ્થિતિમાં લાગે છે પછી કે આમ આદમી પાર્ટીના ઉમેદવારે પાર્ટી છોડી હતી તો આમ આદમી પાર્ટી પર ફરી વિશ્વાસ કરાશે?
હા, અહીંયા ચાર પક્ષનો કોઈ છે જ નહીં, સીધી ફાઇટ ભાજપ સાથે છે. કોંગ્રેસ કે ચોથા પક્ષને કોઈ અહીંયા જોતું જ નથી અને ગણતું પણ નથી. અહીં સીધી ભાજપ હારે ફાઇટ છે આમ આદમી પાર્ટીની.
તો આમાં વિસાવદરની જનતાનો જે આપણે મિજાજ જોયો છે, સત્તા વિરોધી રહ્યો છે હંમેશા, તો હવે લાગે છે કે સત્તા પક્ષના લોકો પણ એવું વિચારશે કે વિસાવદરની જનતા તેમની સાથે સુરમાં સુર પુરાવે?
સાહેબ, 29 તારીખે અહીંયા જંગી મતદાન થવાનું છે. આનું રિઝલ્ટ તમને 23 તારીખે મળી જશે. ગોપાલભાઈ ઇટાલિયા ભવ્ય વિજય થાય છે, ફૂલ બહુમતીથી અને વિજય મળે છે. અને આ લોકો જે આવ્યા છે એ સ્વયંભૂ આવ્યા છે, કોઈ પૈસા દઈને નથી આવ્યા.
હા, એવા સવાલો પણ ઉઠે કે પૈસાઓ લઈ લઈને લોકોને ભેગા કરવા,
હા, આ જે જનતા, તમે એકવાર કેમેરો મારો સાહેબ તમારો, આ સ્વયંભૂ જનતા પોતાના સ્વ ખર્ચે ગોપાલભાઈ ઇટાલિયાનો પ્રેમ, આમ આદમી પાર્ટીનો પ્રેમથી આવી છે, કોઈ ભારેથી લાવેલી જનતા નથી.
કેમ કે માહોલ તો જોવા મળતો છે, પણ છેલ્લે છેલ્લે જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે આપણે સૌ કોઈ જોયું.
હવે તમે છેલ્લેની વાત કરો તો 23 તારીખે પણ તમે જોઈ લેજો, અહીંયા એવો જ રોડ શો નીકળશે જે ગોપાલ ઇટાલિયાનો વિજય સરઘસ નીકળશે, ત્યારે પણ તમે ઇન્ટરવ્યુ લઈ લેજો.
ચોક્કસથી લોકોમાં ઉત્સાહ છે, સમર્થકો છે તે અહીંયા ગોપાલ ઈટાલિયા સમર્થન આપવા માટે આવ્યા છે ને લોકોનું એવું છે કે જે 29મી જૂને મતદાન થવાનું છે, 23એ જે મતગણતરી કરવાની છે તેમાં આમ આદમી પાર્ટી આ સીટ જીતવાની છે તેવો દાવો આમ આદમી પાર્ટીના હાલ સમર્થકો કરી રહ્યા છે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.